ipl 2024માં છેલ્લી રાત્રે સનરાઇઝર્સ હૈદરાબાદના ઓપનર અભિષેક શર્મા અને ટ્રેવિસ હેડે લખનૌ સુપર જાયન્ટ્સને અકલ્પનીય રન ચેઝમાં 10 વિકેટથી શરમજનક હાર આપી હતી. આ પછી લખનૌ ફ્રેન્ચાઇઝીના માલિક સંજીવ ગોએન્કા ટીમ ડગઆઉટ પાસે કેપ્ટન કેએલ રાહુલ સાથે લાંબા સમય સુધી વાત કરતા જોવા મળ્યા હતા. ગોએન્કાના ચહેરા પર ગુસ્સો જોઈ શકાતો હતો. તમે ફોટો પણ જોઈ શકો છો. બંને વચ્ચે શું વાતચીત થઈ તે સાંભળી શકાયું નથી, પરંતુ વિડીયો જોયા પછી એ વાત ચોક્કસ છે કે કેએલ રાહુલના ક્લાસનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે આ વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેને જોઈને ફેન્સ તેના દીવાના થઈ રહ્યા છે. હારથી નિરાશ LSGના માલિક સંજીવ ગોએન્કાએ આંતરરાષ્ટ્રીય ખેલાડી પ્રત્યે અપમાનજનક વર્તન કર્યું તે સમજની બહાર છે. ગોએન્કા કદાચ રમતની ભાવના ભૂલી ગયા હતા. ખેર, આ પહેલીવાર બન્યું છે જ્યારે આઈપીએલની કોઈ પણ ફ્રેન્ચાઇઝી દ્વારા મેદાન પર ખેલાડીઓ સાથે આવી હાસ્યાસ્પદ કાર્યવાહી કરવામાં આવી હોય. હવે ખરાબ પ્રદર્શન છતાં સોશિયલ મીડિયા પર લોકો કેએલ રાહુલના સમર્થનમાં સામે આવ્યા છે. જ્યારે સંજીવ ગોએન્કા અને કેએલ રાહુલ વચ્ચેની આ એનિમેટેડ વાતચીતનું લાઈવ પ્રસારણ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે ઓન એર કોમેન્ટેટર્સ પણ આ સમગ્ર મામલે પોતાનો અભિપ્રાય આપ્યો હતો. ન્યૂઝીલેન્ડના ભૂતપૂર્વ ઓલરાઉન્ડર સ્કોટ સ્ટાયરિસે કહ્યું કે આવી વાતચીત હંમેશા બંધ દરવાજા પાછળ થવી જોઈએ. એવા ઘણા બધા કેમેરા છે જે પાછળ કશું છોડતા નથી. હવે કેએલ રાહુલ ઇનામ સમારોહ અને પ્રેસ કોન્ફરન્સ જેવા ઘણા કાર્યક્રમોમાં જશે. કદાચ ત્યાં શું ચર્ચા થઈ રહી હતી તે સમજાવશે. રાહુલે અહીં પોતાને શાંત રાખીને સારું કામ કર્યું છે. તો જ્યારે સિક્કો ટોસ કેએલ રાહુલની તરફેણમાં પડ્યો, ત્યારે કોઈ પણ સમય બગાડ્યા વિના તેણે પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય કર્યો. ત્યારે અનુભવી ઝડપી બોલર ભુવનેશ્વર કુમારે હૈદરાબાદની આખી યોજના બગાડી નાખી. તેણે પાવર પ્લેમાં 7 રન આપીને 2 વિકેટ ઝડપી હતી. લખનૌએ 27/2 બનાવ્યો, તો જે તેના પાવર પ્લે ઇતિહાસમાં સૌથી ઓછો સ્કોર છે. કેપ્ટન કેએલ રાહુલ ખૂબ જ ડિફેન્સિવ દેખાઈ રહ્યો હતો, તો જેના કારણે ટીમે 10મી ઓવરમાં પોતાના ટોટલને 50 રનથી આગળ લઈ લીધા હતા. રાહુલ પણ આ જ ઓવરમાં આઉટ થયો હતો. તેણે 33 બોલમાં 29 રન બનાવ્યા હતા. આ પ્રથમ વખત હતો જ્યારે 30+ બોલ રમ્યા પછી પણ તેનો સ્ટ્રાઇક રેટ સૌથી નીચે રહ્યો હતો. યુવા આયુષ બોદિનીએ 30 બોલમાં 55 રન બનાવ્યા હતા અને અનુભવી નિકોલસ પૂરનની 26 બોલમાં 48 રનની અણનમ ઇનિંગની મદદથી લખનૌ 165/4 રન બનાવી શક્યું હતું, જે હૈદરાબાદે કોઈક વિકેટ ગુમાવ્યા વિના માત્ર 9.4 ઓવરમાં હાંસલ કરી લીધું હતું.